સુરતના અમરોલી વિસ્તારમાં બે સગા ભાઈઓએ આપઘાત કર્યો છે. બંને ભાઈઓ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. અનાજમાં નાખવાની દવા પીને આપઘાત કર્યો. બંનેએ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે, જ્યાં સારવાર દરમિયાન બંનેનું મોત નીપજ્યું છે. સુરતના અમરોલી વિસ્તારમાં બે સગા ભાઈઓએ આપઘાત કર્યો છે. બંને ભાઈઓ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. અનાજમાં નાખવાની દવા પી આપઘાત કર્યો હતો. બંને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન બંનેનું મોત નીપજ્યું હતું. હાલ અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંબંધીના જણાવ્યા અનુસાર બંને ભાઈઓ હોમ લોન લીધી હતી. પરિવારજનોના જણાવ્યા પ્રમાણે પિતાના અવસાન બાદ આખો પરિવાર સંઘર્ષ કરીને અહીં સુધી પહોંચ્યો હતો. ત્યાર સુધી એ પરિવારમાં આર્થિક સંકળામણ હોય તેવું ક્યારેય સામે આવ્યું નથી. આ સાથે જ બીજો કોઈ પ્રશ્ન હોય તેમ લાગતું નથી અને આ રીતનું પગલું ભરે એવું અમને લાગતું નથી. બંને ભાઈઓ ઘણા વર્ષોથી હીરાના કામ સાથે સંકળાયેલા છે. દિવાળી પહેલાં બે મહિના મંદીના કારણે કામ નહોતું મળ્યું. જોકે દિવાળી બાદ હીરાની અલગ અલગ કંપનીઓમાં કામ કરતા હતા. હોમ લોન હતી અને વચ્ચે નોકરી ન હોવાના કારણે એક બે હપ્તા બાઉન્સ થયા હોય એવી શક્યતા છે. જોકે આ મામલે આટલું મોટું પગલું ભરે તેવું લાગી નથી રહ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.